રાજકારણીઓ, ધર્મગુરુઓ પણ જાત જાતના ટેકનિકો, ઉપાયો અજમાવી તમને છેતરી રહ્યા હોય છે. તમને ખબર નથી કે હું બ્રેઇન વોશ થયેલો માણસ છું. એટલા માટે સાહેબ, અમે લાવ્યા છીએ તમારા માટે એન્ટી બ્રેઇન વોશિંગ મેડિસિન. જો અમારા દરેક હપ્તા જોશો તો જો તમે આ રોગનો ભોગ બનેલા હશો તો એમાંથી મુક્તિ પામશો. તો તમને શું મળશે બદલામાં? તમને મળશે એક સ્વતંત્ર મગજ, જે તમે પોતાના હિત માટે વિચારી શકશો. મિત્રો, welcome. આજે આપને એક નવી વસ્તુ બતાવવા જઈ રહ્યો છું, બ્રેઇન વોશિંગ. બ્રેઇન વોશિંગ એક પ્રક્રિયા છે અને વૈચારિક પ્રક્રિયા છે. બ્રેઇન વોશિંગ વર્ષોથી ચાલ્યું આવતું હોય છે. તમે, હું, બધી આમ લોકો બ્રેઇન વોશિંગનો ભોગ બનતા હોઈએ છીએ, કારણ કે બ્રેઇન વોશિંગથી સત્તા મેળવી શકાય છે, ધર્મના ધંધા પણ કરી શકાય છે, પોતાના ફોલોઅર્સ વધારી શકાય છે અને અઢળક લખલૂટ પૈસા એકઠા કરી શકાય છે. હવે આપને હાથીનો દાખલો આપો. હાથી જ્યારે નાનો હોય ત્યારે એક નાનકડી સાંકળથી અને એક નાનકડા ઝાડ સાથે બાંધી દેવામાં આવતો હોય છે. એટલે ત્યારે એ નાનો હોય છે ત્યારે છટકવા માટે ઘણીવાર ટ્રાય પણ કરી હોય છે એને, પણ એ છટકી નથી શકતો હોતો. એ હાથી જ્યારે કાળક્રમે મોટો થાય છે ત્યારે એના મગજમાં તો એમ જ હોય છે કે આ સાંકળ મારાથી તૂટી શકે તેમ નથી અને આ ઝાડ પણ એવું છે કે હું એને ઉખાડી ફેંકી શકું એમ નથી. જોકે એ કરી શકતો હોય છે. અને આ છે બ્રેઇન વોશિંગનો દાખલો. એના મગજમાં ઠસાવી દેવામાં આવેલું હોય છે કે આ સાંકળ તોડવી તારું કામ નથી. અને જ્યારે ત્યાંથી કોઈ ત્રાહિત વ્યક્તિ પસાર થાય છે અને આ દ્રશ્ય જુએ છે કે હાથી, એક વિશાળ કદનો હાથી, એક ફક્ત નાની સાંકળથી નાના ઝાડ જોડે બંધાયેલો છે, તે આશ્ચર્યચકિત થઈ જાય છે કે આવું કેમ? જો હાથી જરાક ફટકો મારે, ખેંચે તો સાંકળ એ તૂટી જાય, ઝાડે ઉખડી જાય, પણ હાથી એમ નથી કરતો. આ સાહેબ છે બ્રેઇન વોશિંગનો દાખલો. બ્રેઇન વોશિંગથી તમને ઘણા ચતુર લોકો છેતરી પણ જાય છે, લૂંટી જાય, છેતરી જાય. હવે આ એક ખતરનાક રોગ છે અને આખી જિંદગી તમે આ રોગનો ભોગ બની શકો એમ છો.
તાંત્રિકો સાહેબ, તમે જોયું હશે કે બ્રેઇન વોશ કરી અને એમનું કામ કરી લેતા હોય છે, તમારી પાસેથી ધન લઈ જતા હોય છે. એવી જ રીતે રાજકારણીઓ, ધર્મગુરુઓ પણ જાત જાતના ટેકનિકો, ઉપાયો અજમાવી તમને છેતરી રહ્યા હોય છે. તમને ખબર નથી કે હું બ્રેઇન વોશ થયેલો માણસ છું. એટલા માટે સાહેબ અમે લાવ્યા છીએ તમારા માટે એન્ટી બ્રેઇન વોશિંગ મેડિસિન. એ તમે જો અમારા દરેક હપ્તા જોશો તો જો તમે આ રોગનો ભોગ બનેલા હશો તો એમાંથી મુક્તિ પામશો. તો તમને શું મળશે બદલામાં? તમને મળશે એક સ્વતંત્ર મગજ, જે તમે પોતાના હિત માટે વિચારી શકશો. આ સાહેબ પ્રક્રિયા છે, એ વૈચારિક પ્રક્રિયા છે. કોઈને બ્રેઇન વોશ કરવો હોય તો વિચારોથી થાય, તો એને એમાંથી મુક્ત કરવો હોય તો તે પણ વૈચારિક પ્રક્રિયાથી જ આનો તોડ લાવવો પડશે. આ બીમારી જે છે એને વૈચારિક પ્રક્રિયાથી જ દૂર કરી શકાશે. એ સિવાય આમાં કોઈ એવા કોઈ ટોનિક કે એવા કોઈ સિરપ પીવડાવવાથી આ મટે એમ છે નહીં. હવે આમાં એક વાત તમને કહી દઉં કે 100% દર્દીઓ સાજા નહીં થાય. અમુક લોકોનું બ્રેઇન વોશ એટલું બધું થઈ ગયું હોય કે તમે ગમે એટલી કોશિશ કરશો એનું મગજ એક્સેપ્ટ કરવા જ તૈયાર નહીં થાય, કારણ કે એની જે બ્રેઇનની સર્કિટો છે એ બધી ફૂંકાઈ ગયેલી હોય છે. શું એ સર્કિટ જ નવી બદલવી પડે. હવે એ સર્કિટ નવી ક્યારે આવે? તમે નવો જન્મ લો ત્યારે, અન્યથા નવા મગજ તો કોઈનામાં ફિટ થતા નથી. એટલે સાહેબ આ બહુ ગંભીર બીમારી છે. ઘણીવાર એવું થતું હોય છે કે આપણે દર્દ બહુ વધી ગયું હોય ત્યારે ડૉક્ટર સાહેબને ત્યાં ગયા હોય ત્યારે જે કોઈ વૃદ્ધ વ્યક્તિ હોય, માજી હોય, તો ડૉક્ટર સાહેબ કહેશે આ માજીને સાજા નહીં કરી શકાય, દર્દ ખૂબ વધી ગયું છે, ઘરે લઈ જઈને એમની થાય એટલી સેવા કરો. તો તમારે સમજી જવાનું કે કોઈ ઈલાજ છે નહીં કોઈ ડૉક્ટર પાસે. એટલે સાહેબ એવા પણ દર્દીઓ હશે આમાં માનસિક, કે જેનું હદ બહાર બ્રેઇન વોશિંગ થઈ ગયેલું છે, એ લોકો આમાં નહીં સુધરી શકે. હવે તમે એ પૈકીના છો કે નહીં તો એ કઈ રીતે ખબર પડે? જો આટલી વાત સાંભળ્યા પછી તમને મારા પ્રત્યે ગુસ્સો આવતો હોય, તિરસ્કાર થતો હોય, તો સમજી લેજો કે તમારી ટોટલ સર્કિટ ફૂંકાઈ ગઈ છે.
તમારો ઈલાજ શક્ય નથી. તો અત્યારથી જ સાંભળવાનું બંધ કરજો. અને જો તમને એમ લાગે મારી વાતમાં કંઈક દમ છે, તથ્ય છે, તો સાંભળજો. ભવિષ્યના પણ હપ્તા જે આવે એ બિલકુલ શાંતિથી સાંભળજો. આ તમને ખાલી ચુનાવલક્ષી કે કોઈ એના માટે આ નથી, પણ તમારી જે સુખાકારી છે, તમારું જે આપણે જે લાખો પ્રયત્ન પછી આઝાદી મેળવી છે, તો એનો ઉપયોગ આપણે કઈ રીતે કરશું ભવિષ્યમાં આપણા દેશને આગળ લઈ જવા માટે, એટલા માટે તમારે કમસે કમ બ્રેઇન વોશિંગની પ્રક્રિયાથી દૂર રહેવું પડશે. એવી લોભ લાલચમાં આવવાનું નથી. અને જો તમારું મગજ થોડું ઘણું બ્રેઇન વોશ થયેલું હોય તો મારી ગેરંટી છે કે અમારો જે એન્ટી બ્રેઇન વોશિંગ મેડિસિન છે એનાથી તમારો ઈલાજ અમે કરી આપશું. સમજી ગયા? એટલે મારા ઉપર વિશ્વાસ રાખજો. અચ્છા, બ્રેઇન વોશિંગ કોનું કરી શકાય? કે જેનામાં બુદ્ધિ ઓછી હોય, પોતાની સ્વતંત્ર વૈચારિક શક્તિ નથી, અને બીજો વ્યક્તિ કે જે લોભ લાલચમાં આવે. કોઈ બાળકને આપણે ચોકલેટ બતાવીએ, એને ઉપાડીને લઈ જાય, આવી ગેંગો હોય છે, આઈસ્ક્રીમ ખવડાવીશ કરીને. પણ જે ચતુર બાળક હશે એ શું કહેશે? મારે આઈસ્ક્રીમ નથી ખાવી તમારી, કોણ છો તમે? આ સ્વતંત્ર વિચારવાવાળું બાળક છે. મિત્રો, આજની વાત અહીં જ પૂરી કરું છું. આવતા એપિસોડમાં હું એક એક મુદ્દા લઈશ, કઈ કઈ રીતે, કેવા કેવા મુદ્દાથી તમને બ્રેઇનવોશ કરવામાં આવે છે. જ્યાં ભય નથી ત્યાં ભય દેખાડવામાં આવશે, જ્યાં કંઈ આપવાનું નથી ત્યાં તમને લાલચ આપવામાં આવશે. તો એ શા માટે તમારી પાસે શું કામ આવે છે? તમારી પાસેથી એમને કંઈક મેળવવું છે. બાકી કોઈ કોઈના ઘરે શું કામ જાય? એમને ખબર છે કે તમે ઇઝીલી બ્રેઇન વોશ થઈ જશો અને એકવાર તમે એમનું કયું કરતા થઈ જશો એટલે તમે માનસિક એમના ગુલામ થઈ ગયા. તમારામાં ગેટા પ્રવૃત્તિ આવી જાય એની આ રાહ જોઈ રહ્યા છે. જે ક્ષણે તમે માનસિક ગુલામ થઈ ગયા એટલે બસ, પછી એમની જે અસલી મકસદ છે એ ચાલુ થઈ જશે. પ્રણામ.